સવાલ નંબર 1. રામાયણ અનુસાર હનુમાનજી કેટલી વાર લંકા ગયા હતા? એ એક વાર, બી બે વાર, સી ત્રણ વાર, ડી ચાર વાર. સાચો જવાબ છે સી ત્રણ વાર. સવાલ નંબર 2. ભગવાન શ્રી કૃષ્ણને સૌથી પ્રિય વસ્તુ શું છે? એ ત્રિશૂળ, બી ચક્ર, સી વાંસળી, ડી ડમરું. સાચો જવાબ છે સી વાંસળી. સવાલ નંબર 3. આંખના રોગમાં રાહત લાવવા માટે કયું શાકભાજી ખાવું જોઈએ? એ ગાજર, બી મૂળા, સી કાકડી, ડી ભીંડો. સાચો જવાબ છે એ ગાજર. સવાલ નંબર 4. કયું ફળ ખાવાથી લીવર અને કેન્સરની બીમારી દૂર થાય છે? એ સંતરા, બી જામફળ, સી સ્ટ્રોબેરી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે ડી દ્રાક્ષ. સવાલ નંબર 5. બીડી કયા વૃક્ષમાંથી બને છે? એ વાંસના, બી ખેરના, સી ટીમરૂના, ડી સીમળાના. સાચો જવાબ છે સી ટીમરૂના. સવાલ નંબર 6. ભારતનું સૌથી ગરીબ રાજ્ય કયું છે? A Jharkhand, B Uttarakhand, C Karnataka, D Rajasthan. સાચો જવાબ છે એ ઝારખંડ. સવાલ નંબર 7. કયા જાનવરના 14,000 દાંત હોય છે? એ બેગુલા વેલ, બી આર્કટિક ટર્ન, સી ફ્રિગેટ, ડી જળઘોડો.
સાચો જવાબ છે એ બેલુગા વેલ. સવાલ નંબર 8. કયા રાજાએ પોતાની માતા સાથે લગ્ન કર્યા હતા? A Prithviraj, B Dasharath, C Adepus, D Bajirao. સાચો જવાબ છે સી આડેપસ. સવાલ નંબર 9. કયું પક્ષી ઝડપથી ઉડે છે? એ પીઠા, બી ફ્રિગેટ, સી આર્કટિક ટર્ન, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે બી ફ્રિગેટ. સવાલ નંબર 10. સૌથી રંગીન પક્ષી કયું છે? એ પીઠા, બી ફ્રિગેટ, સી આર્કટિક ટર્ન, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે એ પીઠા. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.